નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, થોડા દિવસ પહેલા આવેલા ભૂકંપના મોટા ઝટકાથી હજુ તો તાઇવાન ઉભર્યું ન હતું, ત્યાં ફરી એક જ રાતમાં તાઇવાનમાં એંસી જેટલા ઝટકા અનુભવાયા છે. સોમવારે તાઇવાનની પૂર્વીય કાઉન્ટી હુઆલિનમાં છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. સોમવારે દેશમાં આવેલો આ સૌથી શક્તિશાળી ભૂકંપ હતો. તાઇવાનની રાજધાની રાતથી જ વહેલી સવાર સુધી ભૂકંપથી પ્રભાવિત રહી હતી. તાઇપીમાં પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર આ પછી રાત્રે અઢી વાગે એક પછી એક બે જોરદાર આંચકા અનુભવાયા હતા. તાઇપેઈના દાન જિલ્લામાં રહેતા એક પ્રવાસી ઓલિવિયર બોનિફિસિયોએ કહ્યું કે મને લાગ્યું કે મને ચક્કર આવી રહ્યા છે. હું મારા રૂમમાં ગયો અને જોયું કે બિલ્ડિંગ ધ્રુજી રહી હતી અને ડેસ્કને હલતા જોયું. તેણે કહ્યું કે પછી મને સમજાયું તે બીજો ઝટકો હતો. તાઇવાનમાં વારંવાર ધરતીકંપ આવે છે, કારણ કે તે બે ટેક્ટોનિક પ્લેટના જંકશન પર સ્થિત છે. ત્રણ એપ્રિલના ધરતીકંપ પછી સેંકડો આફ્ટરશોક્સ આવ્યા હતા, જેના કારણે હુઆલિનની આસપાસ ખડકો પડી ગયા હતા. ઓગણીસો નવ્વાણું પછી તાઇવાનમાં તે સૌથી ગંભીર ભૂકંપ હતો, જ્યારે ટાપુ પર સાત પોઈન્ટ છ ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ટાપુના ઇતિહાસની સૌથી ભયંકર કુદરતી આફતમાં ચોવીસો લોકો માર્યા ગયા હતા.